તો સ્કાયમેટના અનુમાન પર પરેશ ગોસ્વામીની પ્રતિક્રિયા. પ્રશાંત મહાસાગરમાં તાપમાન વધે તો અલનીનોની અસર રહે છે. પ્રશાંત મહાસાગરમાં તાપમાન નીચું જાય તો લા નીનોની અસર રહે છે. નોર્મલ ચોમાસું આપણા દેશના ખેડૂતો માટે ફાયદાકારક રહે છે. ભારત માટે સારા ચોમાસાના સંકેત છે.
ભારતના લગભગ તમામ વિસ્તારોની અંદર ચોમાસું છે એ નોર્મલ કન્ડિશનમાં જોવા મળે તેવી શક્યતાઓ દર્શાવી છે. જેની અંદર ચોમાસા દરમિયાન જે વરસાદ હોય છે એ 96%થી લઈને 106% સુધીના નોંધાય એને નોર્મલ ચોમાસું કહેવામાં આવતું હોય છે. અને નોર્મલ ચોમાસું છે એ જ આપણા દેશ માટે અને દેશના ખેડૂતો માટે ફાયદારૂપ હોય છે. જો નોર્મલ કરતાં ઓછો વરસાદ પડે તો પણ નુકસાન જાય અને નોર્મલ કરતાં વધારે વરસાદ પડે તો પણ દેશ માટે નુકસાનકારક સાબિત થતો હોય છે. પણ અત્યારે આપણે 2024નું ચોમાસું છે એ સ્કાયમેટના અનુમાન પ્રમાણે નોર્મલ રહેશે, એટલે આપણા માટે ભારત દેશ માટે સારા ચોમાસાના સંકેતો છે.